મસ્કા M C A ગ્રાઉન્ડ ખાતે ત્રિદિવસીય યોગ શિબિરનું આયોજન કરાયું. માંડવી તાલુકાના મસ્કા ગામે M C A ગ્રાઉન્ડ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી નિમિત્તે ત્રિદિવસીય યોગ શિબિરનું આયોજન કરાયું છે, જે અનુસંધાને બહોળી સંખ્યામાં મસ્કા ગ્રામજનો સહિત લોકો યોગ શિબિરમાં જોડાયા છે. નિષ્ણાતો દ્વારા અહીં યોગની માહિતી અપાઈ રહી છે, ત્યારે મસ્કા ગામના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોરે અને દીપકભાઈ મોતાએ શિબિરના બીજા દિવસે સંપૂર્ણ માહિતી આપી હતી.
ખાસ તો એકવીસ જૂન એટલે વિશ્વ યોગ દિવસ. યોગના માધ્યમથી આપણા દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબે સમગ્ર વિશ્વને એક તાતડે બાંધ્યો છે અને યોગમાં રહેલી શક્તિનો આખા વિશ્વને જ્યારે પરિચય કરાવ્યો છે, એના જ ભાગરૂપે મસ્કા ગામે એકવીસ જૂનના ત્રિદિવસીય યોગ શિબિરનું આયોજન અમારા ખૂબ જ ઉત્સાહી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા એવા દીપકભાઈ મોતાના માધ્યમથી અમે લોકોએ આ ત્રિદિવસીય યોગ શિબિરનું પ્રારંભ કર્યું છે. આ આયોજન અમે દર વખતે કરતા હોઈએ છીએ. આ વખતે વિશેષ બહુ મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, ગામના વડીલો અને બાળકો જોડાયા છે. ત્યારે નિરોગી કેવી રીતના રહેવા એ યોગના માધ્યમથી દીપક સાહેબ શીખવી રહ્યા છે. સાથે અમારા ગામના જ એવા ડૉક્ટર મૃગેશભાઈ, ડૉક્ટર વિશાલભાઈ અને ડૉક્ટર મનોજભાઈ, જે આખો જીવનશૈલી અને દિનચર્યા વિશે, તમારું દિનચર્યામાં કેવી રીતના રૂટીનમાં ખોરાક લેવો એની વિશેષ માહિતી આપી અને તમે કેમ ફિટ રહ્યો અને તમે દવાખાને મેડિસિન આધારિત તમારું જીવન ન રહે એનું પણ માર્ગદર્શન આપી રહ્યા છે. ત્યારે અમે આ સ્થળેથી હું ખાસ મસ્કા ગ્રામ પંચાયત અને મસ્કા ગામ વતી દીપક સાહેબનો અને ત્રણેય ડૉક્ટર મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આવનારા સમયમાં આ યોગને અમે ડેલી અને આવનારા દિવસોમાં વધુ એનો પ્રચાર પ્રસાર કરી અને વધુ લોકો જોડાય એવા અમારા વિનમ્ર પ્રયાસ રહેશે.
મારું નામ દીપક જેઠાલાલ મોતા છે. હું શ્રી ઉંદરાઈબાગ વાડી વિસ્તાર પ્રાથમિક શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને મારું મૂળ ગામ મસ્કા છે, તાલુકો માંડવી, જિલ્લો કચ્છ. જી, દર વર્ષની જેમ મસ્કા ગ્રામ પંચાયત અને આ વર્ષે મસ્કા રાજુકોર યોગ મંડળના સંયુક્ત ઉપક્રમે આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આપણે ત્રણ દિવસની શિબિરથી કરીએ છીએ. આજે અમારો બીજો દિવસ છે, આવતીકાલે ત્રીજો દિવસ હશે. એનાથી આગળ અમે એકવીસ દિવસની યોગ શિબિર પણ કરેલી છે. સમાજ અને પોતાના માટે યોગ એ આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ છે. તો સમાજને કેવી રીતે ઉપયોગી થઈ શકાય, સ્વયં માટે કયા યોગ ઉપયોગી થઈ શકે, એ માટે આપણે આ ત્રણ દિવસની યોગ શિબિર કરી છે. આ યોગ શિબિર અંતર્ગત આપણા વિસ્તારના ડૉક્ટર ડૉક્ટર મનોજ માકાણી, ડૉક્ટર વિશાલ મોતા અને ડૉક્ટર મૃગેશ બારડ એ પણ સેવા આપી છે, પોતાનું માર્ગદર્શન આપ્યું છે. કીર્તિભાઈ ગોર અને મયુરભાઈ મોતા પણ માર્ગદર્શન આપી રહ્યા છે અને બહોળી સંખ્યામાં શિબિરાર્થીઓ જોડાયા છે, એ આનંદની વાત છે.